લિંબાયતમાં સગીરાને નશાકારક પદાર્થ આપી 10 દિવસમાં બે વાર વેચી દેવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી સગીરાને મુક્ત કરાવી અને ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા. આ ટોળકી સગીરાને ત્રીજી વખત વેચવાનો પ્લાન બનાવી રહી હતી. સુરતમાં ફરી એકવાર માનવ તસ્કરીનો ગંભીર કિસ્સો સામે આવ્યો છે. લિંબાયત વિસ્તારમાં એક ગરીબ શ્રમજીવી પરિવારની સગીર દીકરીને તેના પડોશીઓ દ્વારા નશાકારક પદાર્થો આપીને માત્ર 10 દિવસમાં બે વખત વેચી દેવામાં આવી હતી, જેનાથી તેમણે લાખો રૂપિયા પડાવ્યા હતા. એટલું જ નહીં, તેના બળજબરીપૂર્વક લગ્ન પણ કરાવવામાં આવ્યા હતા. આ મામલો સામે આવતા લિંબાયત પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી અને ગણતરીના કલાકોમાં જ સગીરાને મુક્ત કરાવી હતી. પોલીસે આ ગુનામાં એક મહિલા નૂરી વસીમ શેખ, તેના પતિ વસીમ શેખ અને શોએબની ધરપકડ કરી છે, જ્યારે ફરઝાના નામની એક મહિલા હજુ વોન્ટેડ છે. પોલીસની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ ટોળકી સગીરાને ત્રીજી વખત વેચવાની ફિરાકમાં હતી. હાલ પોલીસ સગીરાના નિવેદનો લેવાની કાર્યવાહી કરી રહી છે.
જી સાહેબ. લિંબાયત પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાં રહેતી એક કિશોરીની માતાએ લિંબાયત પોસ્ટે ખાતે એક ફરિયાદ આપેલ છે કે પોતાની જે નાબાલિક કિશોરી છે એને એની બાજુમાં રહેતા નૂરી શેખ, વસીમ શેખ અને ફરઝાના, આ ત્રણેય લોકોએ એને લલચાવી ફોસલાવી અને એક લસકાણામાં રહેતા શોએબ સાથે નિકાહ કરાવે છે. અને શોએબના ઘરે લસકાણા ખાતે નિકાહ કરવામાં આવેલ અને શોએબ પણ આ લોકો જાણતા હોવા છતાં કે નાબાલિક છે, છતાં એની સાથે ત્યાં 3 દિવસ આ કિશોરીને રાખેલ છે અને ત્યાંથી પછી ફરીવાર આ લોકો જે આરોપીઓ છે એને ત્યાંથી લઈ અને મહારાષ્ટ્રના સોલાપુર ખાતે અને ફરીવાર એક વ્યક્તિ સાથે લગ્ન કરાવેલ હોવાની હકીકત ફરિયાદમાં જણાવેલ છે. હાલ પોલીસે આ સંબંધે વસીમ, નૂરી અને જે આ લગ્ન કરનાર છે શોએબ, એની ધરપકડ કરેલ છે. આ બાબતે ફરજાના અને અન્ય જે એક ઈસમ છે જે સોલાપુરનો, એની ધરપકડ કરવાની બાકી છે. પોલીસ હાલ વિશેષ તપાસ કરી રહી છે. આ બાબતે બળાત્કાર અને પોક્સોની કલમો લગાવી અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.